સુરત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક 286માં અઠવાડિયા પોષણ માટે વિવિધ દિવસ માટે આયોજન કરાયું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત સંચાલિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક 286માં અક્ષય પાત્ર દ્વારા પોષણયુક્ત આહાર તો આપવામાં આવે છે, તેમ છતાં કોઈ કારણસર શાળાની વિદ્યાર્થીનીઓ કુપોષિત ના રહે, સાથે તેમનામાં પોષણ સાથે કલા કૌશલ્યનો વિકાસ થાય તે હેતુસર અઠવાડિયાના એકવાર એટલે કે બુધવારના દિન 2 તાસ બાદ ફ્રૂટ, મિલેટ, સલાડ વગેરે જેવા ડેનું આયોજન કરી તેમની તંદુરસ્તી જાળવવા સાથે તેઓ કુપોષિત ના રહે તે માટે fruit day, salad day, millet ડેનું આયોજન કરવામાં આવે છે. વર્ગ શિક્ષક પોતાના વર્ગની વિદ્યાર્થીનીઓને કોઈ પણ એક ફ્રૂટ અથવા સલાડ કે મિલેટ આધારિત વાનગી લાવવાનું કહે છે અને પોતે પણ તે લઈને આવી બંને પરસ્પર તેનો ઉપયોગ કરે છે અને ન લાવેલા વિદ્યાર્થીઓને ફ્રૂટ, મિલેટ ડે, સલાડનું શેરિંગ કરે છે, જેથી ગરીબ વિદ્યાર્થીનીઓ પણ તેનાથી વંચિત ના રહે અને તેનું આરોગ્ય જળવાઈ રહે. આ સાથે આ વાનગીનું ડેકોરેશન કરવા માટે શાળાની શિક્ષિકા બહેનો દ્વારા પ્રોત્સાહન પૂરું પાડી તેનામાં કલા કૌશલ્યનો ગુણ ખીલવવાના સનિષ્ઠ પ્રયાસ કરવામાં આવે છે. આમ તેઓમાં પોષક તત્વોની ઉણપને ધ્યાનમાં લઈ વિવિધ પ્રકારના ડેનું આયોજન કરવામાં આવે છે. નિરીક્ષક દ્વારા આપવામાં આવેલ આ પ્રયોગને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય તેમજ સ્ટાફગણ કટિબદ્ધતાથી કાર્ય કરી રહ્યા છે, જેનો લાભ શાળાની વિદ્યાર્થીનીઓને મળી રહ્યો છે. રિપોર્ટર વલસાયણ સોલંકી.